પારડીના પલસાણા ગામના રામેશ્વર મહાદેવ મંદિરે આઠ માર્ચના મહાશિવરાત્રી પર્વની ઉજવણીની તૈયારીઓ શરૂ. શ્રીરામ વનવાસ ખેડતા દરમિયાન માતા સીતાને તરસ લાગતા શ્રીરામે દિવ્ય બાણ વડે ધરતીમાંથી સ્વયંભૂ ગંગાજી પ્રકટ થયા હતા. અહીં દૂર દૂરથી વેપારીઓ રમકડાના સ્ટોલ, ચકડોળ, મોતકુવો, ખાણીપીણી વગેરે ચીજવસ્તુઓનો મેળો ભરાતો હોય છે. પલસાણા ગ્રામ પંચાયત દ્વારા પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સગવડો ઊભી કરાઈ છે. પારડી તાલુકાના પલસાણા ગામમાં આવેલ પવિત્ર પ્રાચીન રામેશ્વર મહાદેવ મંદિર લોકો માટે આસ્થા સાથે સંકળાયેલું છે. આગામી આઠમી માર્ચના રોજ મહાશિવરાત્રી પર્વ દરમિયાન ભરાતા મેળામાં વલસાડ અને દમણ જિલ્લામાંથી લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે. અહીં ગંગાજીના પવિત્ર ધામ તરીકે ઓળખાતા પલસાણા રામેશ્વર પરિસર ખૂબ જ પ્રાચીન છે. ભાવિક ભક્તો ભોળાનાથના દર્શન કરે છે અને ગંગાજીના તીર્થ તરીકે ઓળખાતા આ પવિત્ર સ્થળની મુલાકાત લે છે. મંદિરના પ્રાચીન ઐતિહાસિક શ્રી ભગવાન રામ સાથે પલસાણા ગંગાજી પવિત્ર ધામનો સંબંધ અનેરો છે. અહીંની પૌરાણિક કથા મુજબ જ્યારે ભગવાન શ્રીરામ વનવાસ ખેડી રહ્યા હતા ત્યારે તેઓ પોતાની ધર્મપત્ની સીતામાતા અને પોતાના ભાઈ લક્ષ્મણ સાથે ફરતા ફરતા પલસાણા ગામમાં આવી પહોંચ્યા હતા અને રામેશ્વર મહાદેવ મંદિરમાં આવીને તેઓએ પૂજા કરી હતી. ત્યારથી સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવના શિવલિંગનું નામ રામેશ્વર મહાદેવ પડ્યું છે. વનમાં જતા માતા સીતાને તરસ લાગતા ભગવાન શ્રીરામે પોતાના દિવ્ય બાણ વડે ધરતીમાંથી ગંગાજી પ્રકટ કરી હતી અને માતા સીતા લક્ષ્મણ સહિત તેઓએ પવિત્ર ગંગાજળનું ગ્રહણ કર્યું હતું. ત્યારથી અત્યાર સુધી ભગવાન શ્રીરામ સાથે આ પવિત્ર ગંગાજી તીર્થનો અહીં નાતો છે અને પ્રાચીન સમયથી ગંગાજી પવિત્ર ધામમાં મહાશિવરાત્રિ પર્વની રંગેચંગે મેળો ઉજવાય છે, જેમાં દૂર દૂરથી વેપારીઓ રમકડાના સ્ટોલ, ચકડોળ, મોતકુવો, ખાણીપીણી વગેરે વસ્તુઓનો મેળો ભરાતો હોય છે. અહીં પલસાણા ગ્રામ પંચાયત સરપંચ રાધિકાબેન દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સગવડો ઊભી કરાઈ છે. તેમજ મેળામાં આવતા ભક્તોએ દાગીના, રૂપિયા, મોબાઈલ ચોરી થવાથી ખૂબ જ સાચવવા માટે અપીલ પણ કરી છે. તેમજ વલસાડ જિલ્લાની સૌથી વધુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે ઉત્સાહપૂર્વક મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવનાર હોય, જેની તૈયારીઓ હાલ શરૂ થઈ રહી છે.
શિવરાત્રિ તારીખ સાત માર્ચથી દસ માર્ચ સુધી ચાર દિવસનો મેળો ભરાનાર છે. દર દરેક વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિની તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. મેળામાં વિવિધ સ્થળેથી દેશના ખૂણા ખૂણામાંથી, ફક્ત ગુજરાત રાજ્યમાંથી નહીં અને દેશના ખૂણે ખૂણામાંથી ઘણા મોટા ભાગના વેપારીઓ આવે છે. તેમજ અહીં ખાણીપીણી સ્ટોલો, રમકડાની મોટી મોટી દુકાનો તેમજ ચકડોળની બધી જ આઇટમો, લગભગ હજારો દુકાનો અહીંયા, નાની મોટી હજારો દુકાનો લાગે છે. તેમજ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના દિવસે દર્શન કરવાનું એક અગમ અગમ જ ખૂબ જ મહત્વનું મહત્વ છે, મહત્વ ધરાવે છે. મહાશિવરાત્રિનો દિવસ પોતાની અંદર જ એક મહત્વ ધરાવે છે, કારણ કે તે દિવસે મારા મહાદેવ પોતે આપણા શિવલિંગની અંદર બિરાજમાન થાય છે. એનો એક અભૂતપૂર્વ નજારો જોવા મળે છે. એ એ દર્શનનો લાભ લેવા માટે ઘણા લોકો આખા વલસાડ જિલ્લામાંથી લાખો શ્રદ્ધાળુઓ મહાશિવરાત્રિના દિવસે ઉમટે છે દર્શનાર્થે, લાખોની ભીડ થાય છે. તેમજ મેળામાં અમે પણ અમારી રીતે ખૂબ જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી સારી અને સારી સુવિધાઓ લોકોને પાર પાડીએ છીએ. લોકોને હરવા ફરવામાં તેમજ મંદિરે દર્શન કરવામાં સારી સગવડતા ઊભી કરીએ છીએ. એમ તેમજ હરવા ફરવામાં તેમજ લોકો ભીડ ન થાય તેની પણ પૂરી તકેદારી રાખવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત આપવામાં આવે છે. આ સાથે પોલીસના દોઢસો બસોથી બસો પોલીસનો કાફલો તૈનાત રહે છે, દેખરેખ રાખે છે. મેળાની અંદર ચોરીની ઘટનાઓ અને કોઈ નાની મોટી ઘટનાઓ ના બને તેની તકેદારી પણ રાખવામાં આવે છે. આ સાથે મારે લોકોને અપીલ કરવાની છે કે મેળામાં આવનાર લોકોને પોતાના પાકીટ તેમજ મોબાઈલ, સોનાના ઘરેણાં ખૂબ જ સાચવવાના, દાગીનાઓ પહેરીને ન આવવા વિનંતી છે. તેમજ પોતાના મોબાઈલો સાચવવા. મોબાઈલ ચોરીની દુર્ઘટના ગયા વર્ષથી ઓછી થઈ છે. અમારા ગયા વર્ષના અમે જે તકેદારી રાખી પોલીસની અને તેમજ સાથ સહયોગ ખૂબ જ મળ્યો છે, તેની ચોરીની ઘટનાઓ પણ ઓછી થઈ છે.
મારું નામ છે રમેશગીરી અમરતગીરી ગોસ્વામી. અમે લગભગ સાત પેઢીથી અહીંયા પૂજારી ટ્રસ્ટી તરીકે મહાદેવ ભગવાનની મંદિરની સેવા બજાવતા આવેલા છે. અત્યારે બી આપણી સેવા અવિરત ચાલુ છે. અહીંયા જે આ જે સ્થાન છે એ પવિત્ર સ્થાન છે, તીર્થ તરીકે ગણતરી થાય છે. એવું કે રામ લક્ષ્મણ સીતાજી જ્યારે વનવાસ દરમિયાન આવેલા ત્યારે અહીંયા સીતા માતાને પાણીની તરસ લાગેલી, ત્યારે રામ ભગવાને વડ, પીપળો અને ઉમરો એવી ત્રણ જુદી જુદી જગ્યાએ તીર મારેલું, પાણી નીકળેલું, પ્યાસ બુઝેલી માતાજીની. પછી એ લોકો સમય સંજોગે અહીંથી નીકળી ગયેલા ક્યાંક અને ત્યારથી આ પાણી અવિરત આજની તારીખે પણ ચાલુ છે અને લોકો એનું ચરણામત તરીકે કે પવિત્ર સ્થાન તરીકે પાણી લઈને ધન્યતા અનુભવે છે. આ મંદિરે ઘણા વર્ષોથી મહાશિવરાત્રિના દિવસે લગભગ ત્રણ ચાર દિવસનો મેળો ભરાય છે. એમાં વિવિધ પ્રકારના સ્ટોલો આવે છે, આનંદ પ્રમોદના સાધનો આવે છે. તેમજ મંદિરના પરિસરની આજુબાજુ શ્રાદ્ધ ક્રિયા, મરણોત્તર ક્રિયા કરવામાં આવે છે, ગ્રહોની પૂજા કરવામાં આવે છે અને લોકો એ પૂજા કરીને પોતાની રીતે સંતોષ અનુભવે છે. એવું છે કે જ્યારે જે પાણી ચાલતું હતું તેનાથી એ કુંડ કુંડ તેના તેના થકી કુંડો ભરાતા અને કુંડમાં લોકો ના સ્નાન કરીને પછી ભગવાનની પૂજા કરતા અને બીજા વિધિવાળા પણ ભગવાનના આજે કુંડમાં સ્નાન કરીને પોતાની વિધિ આગળ વધાવતા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.